સુરત શહેરમાં સતત વરસી રહેલા વરસાદને લઈ સ્ટ્રોમ ડ્રેનેજ અને ગટરની નવી લાઈનો ચોકઅપ થતાં શહેરના અનેક વિસ્તારો તળાવમાં ફેરવાઈ જવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધોધમાર પડી રહેલા વરસાદને લઈ શહેરમાં ચારેકોર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના કેટલાક વિસ્તારો જેવા કે કાદરશાની નાળ, સગરામપુરા તલાવડી, નવસારી બજાર, લાલગેટ, હોડી બંગલા, Saiyedpura pumping station, Riverview society તો રીતસર જાણે તળાવમાં ફેરવાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. અને એક તરફ મેટ્રોની ચાલી રહેલી કામગીરીને લઈ પણ કેટલીક જગ્યાઓ પર કીચડનું સામ્રાજ્ય થઈ જતાં અને ભારે વરસાદને લઈ મસમોટા ખાડાઓ પડી જતાં વાહન ચાલકો ત્રસ્ત દેખાઈ રહ્યા છે. પાણીના ભરાવાને લઈ મનપાની પ્રી મોન્સૂન કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આને લઈ મનપાની ગંભીર બેદરકારી સામે આવી છે.